સમાચારની વિગતવાર વાત કરીએ તો jamnagar સહિત રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ અને પોઝિટિવ કેસ જાહેર થઈ રહ્યા છે. રાજ્યમાં અત્યાર સુધીમાં રોગના પંદર શંકાસ્પદ બાળ દર્દીઓના મોત થયા છે, જે પૈકી એક શંકાસ્પદ બાળકનું મોત jamnagarની જીજી હોસ્પિટલમાં થયું છે. આ બાળ દર્દી દેવભૂમિ દ્વારકાનું હોવાનું જાહેર થયું છે. જીજી હોસ્પિટલ સત્તાવાળાઓના જણાવ્યા અનુસાર આ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસના કુલ પાંચ બાળ દર્દીઓને સારવાર આપવામાં આવી રહી હતી. તે પૈકી એક બાળ દર્દીનું આજે વહેલી સવારે સારવારમાં મોત થયું છે. આ બાળ દર્દીને દ્વારકા જિલ્લામાંથી સારવાર માટે jamnagarની જીજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, ત્યારબાદ તેનું મોત થયું છે. આ ઉપરાંત જીજી હોસ્પિટલમાં અત્યારે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ એવા અન્ય ચાર બાળ દર્દીઓ આઈસીયુમાં સારવાર હેઠળ છે. આ બાળ દર્દીઓની સારવાર સાથે જ એમના સેમ્પલ પૂણા લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા છે. report આવવાનો સમયગાળો એકવીસ દિવસનો હોય છે.
આ આજના તબક્કે ટોટલી આપણા ત્યાં પાંચ કેસ Suspected નોંધાયેલા છે, જે આપ ચાંદીપુરા, વેસ્ટ નાઇલ ફીવર અથવા જેપેનીઝ એન્કેફલાઇટિસ, જેને અચાનકથી બહુ તીવ્રથી એક્યુટ એન્કેફલાઇટિસ કહીએ એવા રોગના લક્ષણો છે એ લોકોમાં, તો એની તપાસ કરવામાં આવે છે. અને આપણા ત્યાં ઇન્ટેન્સિવ કેર યુનિટ એટલે જે સઘન સારવાર પીઆઈસીયુમાં રાખવામાં આવ્યા છે. આ બધા બાળકો છે અને એમને સારામાં સારું પીડિયાટિક્સ ડિપાર્ટમેન્ટ તરફથી ઓક્સિજન, પાઇન્ટ્સ, એન્ટી કન્વલ્ઝન્ટ્સ એવી બધી સારવાર આપવામાં આવી રહી છે. અને ગઈકાલે એક દર્દીનું આપણા ત્યાં અવસાન થયું છે.
આ દર્દી કયા જિલ્લાનો છે, કેટલા સમયથી એમને શું તકલીફ હતી અને એનો ચાંદીપુરાનો જે report છે એ કરાવવા બાકી છે કે કેમ?
એટલે આ દર્દી એક્યુટ એન્કેફલાઇટિસનું પેશન્ટ છે અને આપણે ચાંદીપુરાના ટેસ્ટિંગ માટે એનું મોકલેલ છે અને આ દર્દી દેવભૂમિ દ્વારકાનું છે.
સાહેબ, અત્યાર સુધીમાં ટોટલ કેટલા કેસ આવ્યા છે અને કેટલા કઈ કન્ડિશનમાં છે?
એટલે એટલે ટોટલ પાંચ કેસીસ આવ્યા છે. પાંચ કેસીસમાંથી એકનું અવસાન થયું છે અને આપણા ત્યાં ત્રણ દર્દી ખૂબ જ ગંભીર હાલતમાં છે, બે દર્દી વેન્ટિલેટર ઉપર છે, એક દર્દીને આપણે રૂમ ઉપર એર ઉપર છે, પણ એ થોડુંક એમનું ભાન અવસ્થા ઓછી છે.